તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં છો. આપણે ઘણા દિવસે આજે બ્લોગ ચાલુ કરેલો છે. કામના કંઈ ઠેકાણા નહીં રહેતા, બધા આ વાડીએ કામ કરવાનું, પેલી વાડીએ કામ કરવાનું, એવું થાય એટલે બ્લોગ ઉતારવાનું ભૂલી જવાય. ફિલહાલ આપણે જવા બાજી રહેલા છે, અહીંયા કંકોડા ગોતવા જઈએ છીએ. અહીંયાથી અમારી ઓલી વાડીના ખૂણે એક વેલો છે ને આપણા કપાસ આવા થઈ ગયા છે. આ ગાળે કે કી ઓલા લેટ ખાલા બુરાયા એટલે એમાં નાનો થઈ ગયો છે. હમણાં તડકો છે બે ત્રણ દીથી અને આપણે નીંદાઈ ગયું, નવરા થઈ ગયા. અહીંયા બી વેલા છે, પણ ઓલી પોપટી કટોલી એમ કે એના વેલા છે જાજા. જે આપણે ઓલી કટોલી જે મેન આવે એના વેલા ઓછા છે. આ કંઈક કંઈક થાય છે અહીંયા કટોલા, અહીંયા ફૂલ ઓલારિયા જોવા મળે છે, કંકોડા છે. આપણે ઊભા છેડે હે ને ખડજામો થઈ ગયું તો આમ હોકરામાં હો ને એમ, એટલે કાલે દવા છાંટી દીધી છે ખડની, એટલે ચાર પાંચ દીમાં રિઝલ્ટ આપણું મળી જશે આપણને, એવું છે. તો અહીંયા બોર છે, બે ત્રણ વેલા હતા કટોલીના, એમાંનો એક લાગતો વેલો હતો, એમાંથી આટલા જઈડા છે આપણને કંકોડા. અમારી ભાષામાં આવડી જાય કંટોલા, દેશી ભાષામાં. આમ જો કે કાઠિયાવાડ બાજુ આમ બધા કંકોડા કે, અમારે આને કટોલા કે. આ વેલાનું એન્ડ થઈ ગયું છે મિત્રો. અહીંથી અમે બે ત્રણ વખત સારી રીતના કટોલા હોયદા, બહુ ખવડાવ્યું આ વેલો. હવે એન્ડ આવી ગયું છે, બધા કરતાં પહેલો આ વેલો થઈ ગયો હતો. આ છે અમારી વાડીના જસ્ટ ખૂણે, અને આપણે કટોલા શોધવાના ચક્કરમાં બાવળિયા ઉપર ચડી ગયા છે. હવે એટલા બધા. તો મિત્રો આપણે અહીંયા કંઈ ભેગું નહીં વળ્યું, બસ આટલા થયા. એટલે આપણે જઈએ છીએ હામેલી વાળે. અહીંયા આ લીમડા બે છે, અહીંયાથી અહીંયા સુધી હોય તો હોય આપણને મળી જાય, ત્યાં કંઈક શાક થઈ જાય. આપણા ગવારને પૂરું કરી નાખ્યું રોજડા આજે રાતે આવેલા, ખબર નહીં પડી. અમે તો બહાર જ હુતેલા, પણ કેવી રીતે આવીને ખાઈ ગયા, હોઈ ગયા, અમે ઊંઘમાં રહી ગયા ને રોજડા પાર બધા ગવાર આખો ચા પૂરો કરીને જતા રહ્યા. આપણે એવું નક્કી કરેલું કે પહેલો ગવાર લાગશે, ફૂલ એવું બધું થઈ ગયેલા હતા એટલે ગવાર લાગવાની તૈયારી જ હતી. પહેલો ગવાર લાગશે એટલે પહેલાં ગામમાં જઈને કોઈ ગાયને ખવડાવી દેવું, કે આ બાજુ ચાર આવે ત્યાં કંઈ ગાયને ખવડાવું એમ. આજે રાતે અમે રોજડા થઈ ગયા, હવે શું કરવાનું? ખટોલો આટલો ભેગો થયો અમારથી, અઢીસો ગ્રામ જેવો.
તો મિત્રો, બપોર પછીનું બધું દેવાઈ ગયું છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. સવારમાં બધું એમ તડકું તડકું હતું, એમ ગરમી થોડી થોડી એમ થતી ને એવું. આ બધું એક ધાર્યું ઠંડુ વાતાવરણ થઈ ગયું, હવે સારું લાગે એમ. તો બીજા બધા મિત્રો, દિવસ આજે કર્યો કે નહીં કર્યો, કે તહેવાર કર્યો કે નહીં? આપણે તો આજે અપાસ છે એટલે આ કંઈક મગફળી એવું ખાય છે કે આજનો આપણે અપાસ છે. તમે કર્યો કે નહીં કોમેન્ટમાં જણાવી દેજો. તો મિત્રો, આજે પેલી વાળી ભજીયાનો પ્રોગ્રામ હતો અને ચાલુ થઈ ગયો છે વરસાદ. આ બાજુથી ફૂલ ચડીને આવે છે. હવે કારું રોકાય નક્કી નહીં કહેવાય, કેન્સલ થાય કાં તો પછી જવાનું થાય, એવું કંઈક થાય છે.